વચ્ચે ગેપ વાદળા દેખાય ને સારું નથી લાગતું. અચ્છા, અમારી વાત પાછી ખેંચી લઈએ. ઓમ નમઃ સિદ્ધિભ્યા, ઓમ નમઃ સિદ્ધિભ્યા, ઓમ નમઃ સિદ્ધિભ્યા, ઓમ શ્રદ્ધાત્મને નમઃ. નમો અરહંતાણં, નમો સિદ્ધાણં, નમો આયર્યાણં, નમો ઉવજ્જાયાણં, નમો લોએ સૌવસાણં. એસ સુરાસુરમણુસિંધ વંદિતં દોદગાયિકં અમલં પ્રણમામિ વડ્ડમાણં તીર્થં ધમ્મસ્સ કત્તારં સર્વવ્યાપેક્ષિદ્રૂપ સ્વરૂપાય પરાત્મને સોપલબ્ધિ પ્રસિદ્ધાય જ્ઞાનાનંદાત્મને નમઃ. કુંદકુંદ આચાર્ય દેવ પ્રણીત પ્રવચન સાર ગ્રંથાધિરાજ દિવ્યધ્વજનો સાર, પહેલો સ્કંદ જ્ઞાન પ્રજ્ઞાપન, એનું અંતિમ ચરણ શુભ પરિણામ અધિકાર, ઓગણસિત્તેર થી બાણું ગાથાનો ચોવીસ ગાથાનો અધિકાર છે. એમાં જે જયસેન સ્વામી નામ લખ્યું જ્ઞાન કંડિકા ચતુષ્ટય, એમાં પહેલી કંડિકા આપણે ગઈકાલે પૂરી કરી હતી. દસ ગાથાની એક ભાગ પૂરો કર્યો હતો, જેમાં શુભ પરિણામ સંબંધી મૂર્તાનું નિરાકરણ કરવામાં આવેલું છે. હવે આજથી આપણે ચાર ગાથા છે, એમ ખાલી બે ગાથા આપણી ટાર્ગેટમાં છે. મેં પહેલા દિવસ કીધું આપણો target sixty nine to eighty ગાથા છે, એટલે આજે અને બપોરનું પ્રવચન કાલના ત્રણ પ્રવચનમાં આપણે એસી ગાથા પૂરી કરવાની છે, અને કદાચ નહીં થઈ ગયું તો રોકાઈ જઈશું આપણે. હે, આપણે બે ચાર જણ થઈશું, કશો વાંધો નહીં. જુઓ, ઓછા બાળ સુખી ગોપાળ, ઓછી ઝંઝટ, શાંતિથી ભણવાની મજા આવે. ચલો, હવે જે ઓગણસિત્તેર, ઓગણએસી, એસી, એક્યાસી, બ્યાસી આ ચાર ગાથામાં આપ્ત સંબંધી મૂર્તાનું નિરાકરણ છે. પેલા આપ્ત કોને કહેવાય?
પૂજ્યને આપ્ત કહેવાય, નિર્દોષને આપ્ત કહેવાય, વિતરાગ સર્વજ્ઞને આપ્ત કહેવાય. નિયમસારમાં લગભગ આઠ ગાથા હશે, એમાં આપની પરિભાષા આપી. જો તમને કાઢીને જ બતાવું. મહાત્મા પાંચ નંબરની ગાથામાં આપની પરિભાષા છે અને પછી એ આપનું વર્ણન છ સાત આઠ ગાથામાં છે. જીઓ, બહુ સરસ લખ્યું છે. નિશેષ આવી ગઈ. પાંચ નંબરની ગાથા. રે આપ્ત આગમ તત્વની શ્રદ્ધાથી સમકિત નિર્દોષ નિશેષ દોષ વિહીન જે ગુણ સકળ મય. પહેલી લાઈનમાં સમ્યક્ત્વની પરિભાષા, દેવ સાગર સિદ્ધાંત તે સમ્યક દર્શન. પછી આપ્ત કોને કે આપ્ત આગમ અને તત્વ એની શ્રદ્ધા, તો એનું વર્ણન પાંચ છ સાત આઠ નવ ગાથામાં કરેલું છે. હવે આપ્ત કોને કહેવાય? નિશેષ દોષ વિહીન, જે સકળ ગુણ સકળમય તે આપ્ત. અને એમાં ટીકાની પહેલી લાઈન વાંચો તમે, આપ્ત એટલે શંકા રહિત, અને શંકા એટલે ડાઉટ નહીં, શંકા એટલે દોષ. અહીં શંકા એટલે શું અર્થ કરવાનો? દોષ. જેવો એક જ શબ્દના અનેક અર્થ થાય, પ્રકરણ અનુસાર અલગ અર્થ થઈ જાય, આગળ પાછળ કોઈ શબ્દ જોડાય તો અર્થ બદલાઈ જાય. મોક્ષ પ્રકરણના આઠમા અધિકારમાં આ વાત લખી છે. એક જ શબ્દના અનેક અર્થ, જેમ ત્યાં દ્રષ્ટાંત આપ્યું દર્શન, તો શ્રદ્ધા માટે પણ વપરાય અને દેખવા માટે પણ વપરાય, સામાન્ય અવલોકન એના માટે વપરાય. એક જ શબ્દના આગળ પાછળ શબ્દ એ દર્શન આગળ સમ્યક, તો સમ્યક દર્શન આખું અલગ થઈ જાય, મિથ્યા તો અર્થ અલગ થઈ જાય. ખ્યાલ આવ્યો? અમુક પ્રકરણ અનુસાર એનો અર્થ અલગ અલગ થાય. ખ્યાલ આવ્યો ને? તો અહીં તો ત્યાં નિજરા અધિકારમાં બસો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ગાથામાં ત્યાં શંકાનો અર્થ શું કર્યો? શંકાનો અર્થ ભય. શેનો અર્થ કર્યો? શંકાનો અર્થ ભય. અને બીજો અર્થ શંકા એટલે સંશય, ડાઉટ. કારણ કે ત્યાં સમ્યક દર્શનના આઠ અંગ બતાવ્યા છે, બરાબર? તો ત્યાં શંકાનો બે ગાથા બસો અઠ્યાવીસ બસો ઓગણત્રીસ, એકમાં શંકાનો અર્થ કર્યો ભય અને બીજામાં શંકાનો અર્થ કર્યો સંશય, ડાઉટ. અને જ્ઞાની ધર્માત્માને ભય પણ નથી અને ડાઉટ પણ નથી. અહીં શંકાનો કંઈક વાગ્યું? અહીં શંકાનો અર્થ કર્યો દોષ. જો આપ્ત એટલે શંકા રહિત. હવે જો શંકા કોને કહેવાય? શંકા એટલે સકળ મોહ રાગ દ્વેષાદિ, એટલે જ્યાં કોઈ પ્રકારના રાગ, દ્વેષ, મોહ, કષાય, કલુષતા નથી એને આપ્ત કહેવામાં આવે છે. અને એટલા માટે જ નિયમસારનો પહેલો જ કળશ છે જે પદ્મપ્રભ ધારી દેવે મંગલાચરણમાં રૂપે લખ્યો છે, એમાં આ વાત કરી, ત્વયી સતી પરમાત્મન માદશાન મોહ મુગ્ધાન કથમ તનુવશત્વાન બુદ્ધ કેશાન્ય જેહમ સુગત મગદરમ વા વાગદીસમ શિવં વા. આવી ગયો? હા, એટલે બધા બોલે છે, મારું ગજબ થઈ ગયું. વાંચો ફરીથી. ત્વયી સતી પરમાત્મન માદશાન મોહ મુગ્ધાન કથમ તનુવસત્વાન બુદ્ધ કેશાન્ય દેહમ સુગત મગદરમ વા વાગદીસમ શિવં વા જીતભવમભિવંદે ભાસુરમ શ્રીહિનમ વા. શું અર્થ થાય ખબર પડે છે? ત્વયી સતી પરમાત્મા, હે ભગવાન, હે ત્રિલોકીનાથ, હે વિતરાગી પરમાત્મા, તમે મને મળી ગયા. ત્વયી સતી પર તમે મને મળી ગયા તો મા દશાન મોહ મુગ્ધવાન, મારા જેવા મોહી રાગી દ્વેષીને હું કેમ પૂજો? મા દશાન મોહ મુગ્ધવાન, પછી પછી ગમે તે નામ હોય, કોઈને જોડે હું પણ ફોટો પાડું, લેડીઝ ઊભી છે વાઈફ, અને તમારા જોડે પણ લેડીઝ, મારા અને તમારા ફરક શું રહ્યો? મા દશાન મોહ એ તમારી દશા જેવા થયા. આપણે કોઈના પણ પગે પડીએ તો આપણા કરતા વડીલ હોય, જ્ઞાનમાં અધિક હોય, સંયમમાં અધિક હોય તો એના પગે પડીએ. હા, નાના છોકરા પગે પડીએ આપણે? આપણા સમાનના ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સના પગે પડીએ? ન પડીએ. આ આપને કેમ નમસ્કાર કરીએ છીએ? હે ભગવાન, હું કષાયમાં ડૂબેલો છું, તમે કષાયથી પાર છો. હું અલ્પજ્ઞ છું, તમે સર્વજ્ઞ છો. એને આપ્ત કહેવાય. કોઈ પણ પ્રકારના દોષ જેનામાં નથી એનું નામ આપ્ત. શું પરિભાષા કરી? કોઈ પણ પ્રકારના દોષ ન હોય, નિર્દોષ પરમાત્મા, બસ એનું નામ આપ્ત. ચલો આવી જાઓ પાછા પેલામાં આપણે ઓગણએંસીમાં.
પહેલા ઓગણએંસી ગાથા વાંચશું અને પછી એસી ગાથા ઉપર જઈશું. હવે સર્વ સાવધ યોગને છોડીને ચારિત્ર અંગીકાર કર્યું હોવા છતાં, થોડું ફાસ્ટ જઈશ આ ગાથામાં. સાબદ યોગ એટલે આરંભવાળી ક્રિયાઓ, પાપરૂપ ક્રિયાઓ, એને સાવધ યોગ કહેવામાં આવે છે. અને મુનિરાજે જ્યારે ચારિત્ર અંગીકાર કર્યું, દીક્ષા લીધી, ત્યારે એ બધી પાપરૂપ પ્રવૃત્તિ છોડી દીધી. પાપનું ત્યાં અસ્તિત્વ જ નથી. અને આપણે સવારે વિધાનમાં ચાલે છે એમની ચર્યા જુઓ તમે, એ તો થોડું ફાસ્ટ જઈએ છીએ, એ તો એક એક ચર્યા તમે વાંચો ને, અને ખાસ કરીને મૂલાચાર અને ભગવતી આરાધના, એમાં મુનિરાજના અઠ્ઠાવીસ મૂળ ગુણનું વર્ણન વાંચો ને, તમારે રૂવાડા ઊભા થઈ જાય. કોને કહેવાય અઠ્ઠાવીસ મૂળ ગુણ? પીછી કેમ મોર પીછી રાખે છે, બધાના રીઝન આપ્યા છે. ઊભા ઊભા ભોજન કેમ કરે છે, એકવાર ભોજન કેમ કરે છે, બધાના કેસલોચ કેમ કરે છે, કેસલોચ વર્ષમાં કેટલી વાર કરવો, આ બધી એની ચણાની મર્યાદા બતાવી છે. અસ્ત્રનો ઉપયોગ કેમ નથી કરતા, રેઝર કસરાનો ઉપયોગ કેમ નથી કરતા મુનિરાજ, આ બધા રીઝન આપ્યા છે. પ્રવચન સારમાં બસો ને પંચાવન, બસો પંચાવન, છપ્પન, સત્તાવન ગાથા, ના લગભગ એ જ હશે. હા, એકાદ ગાથા આગી પાછી. એમાં બહુ સરસ, કોઈ મુનિરાજના સંગમાં નવા મુનિરાજ આવે, ખબર નથી કે ભાઈ આ જ્ઞાની છે, ભાવલિંગી છે કે દ્રવ્યલિંગી છે, તો શું કરવો, વિનય કરવો કે ના કરવો? તો એમાં લખ્યું, પહેલું તો મોટા ભાગની પરીક્ષા. કઈ પરીક્ષા? કે દેહ સંસ્કાર છે કે નહીં. એ પહેલી સાઈડમાં આ લખ્યું ત્યાં એમને દેહ સંસ્કાર એટલે દેહની સજાવટ, આ તે ચશ્મા, આ બધું છે કે નહીં, અને પીછી કમંડળ, આ મોટી મોટી નિશાની જોઈ અને પહેલા એમનો વિનય આદિ કરે. કેટલા દિવસ સુધી? ત્રણ દિવસ સુધી. પણ ત્રણ દિવસ સુધી એમની પરીક્ષા થાય, અલગ અલગ એંગલથી પરીક્ષા કરે, કેવું સંયમ પાડે છે, છ આવશ્યક ક્રિયા પ્રતિક્રમણાદિ કરે છે નથી કરતા, ભોજનમાં કેવા છે, ગ્રંથિતા કેવી છે, આ બધી શું કહેવાય પરીક્ષા કરે. અને તમને ખબર છે ધરસેન સ્વામીના પાસે બે વ્યક્તિ આવ્યા હતા. કોણ? પુષ્પ પુષ્પનું પડ્યું, પછી નામ પડ્યું. તો પહેલા એમની પરીક્ષા થઈ. કઈ પરીક્ષા? પેલી મંત્રવાળી નહીં, પહેલા મંત્ર તો પછી આપ્યા, પેલા ત્રણ દિવસે પરીક્ષા થઈ, ચર્યા સંબંધી પરીક્ષા થઈ.
અને એ જ પરીક્ષામાં પાસ કર્યા પછી એમની જ્ઞાનની પરીક્ષા લીધી, અને પછી પોતાના સમાન હોય, પોતાથી ગુણ વધીક હોય એ પ્રમાણે વિનય કરે. આપણે મૂળ તકલીફ શું છે કે ચરણાન યુગના ગ્રંથોનો અભ્યાસ નથી. આ તો મુનિરાજના મુનિરાજની ચર્યા, આપણે મુનિ છીએ નહીં, આપણે શું કરવા વાંચવા? પણ તારે ભવિષ્યમાં થવાનું નથી થવાનું, તારી ભાવના છે કે નહીં? અને અત્યારે ભાવના નહીં ભાવો ને તો ત્રણ કાળમાં નહીં બની શકો. અરે ખ્યાલ આવે છે? અને શ્રાવકનું આચરણ પણ તમારાથી જેટલું પડતું એટલું વેલ એન્ડ ગુડ, ન પડતું તો ભાવના તો રાખવી ક્યારે મારું પરિણમન આવું આગમના અનુકૂળ શુદ્ધ થાય. અરે ખ્યાલ આવે છે? ભલે એ બધામાં ધર્મ નથી, ધર્મનું કારણ નથી, પણ એ તમારો ગણવેશ છે, એ તમારો યુનિફોર્મ છે. અરે ખ્યાલ આવે છે? સ્કૂલમાં છોકરો ભણે, બુદ્ધિથી સાહેબ ભણાવે, એમાં કપડા કપડા ગમે તે પહેરે, એમાં ભણવાનું કોઈ ફેર પડે? અરે ગમે તે કપડા પહેરે હોય અને છોકરો જાય તો એમાં ભણવામાં શું ફરક પડે? સાહેબ એક એક બગડ બે એક શીખવાનું છે ને, એમાં કપડા ચડ્ડી પહેરી હોય કે પેન્ટ પહેરે, શું ફેર પડે? એન્ટ્રી જ ના મળે ત્યાં તો, કે એન્ટ્રી જ ના મળે. અને અહીં ભગવાનના દરબારમાં ગમે તે એન્ટ્રી મળી જાય તમને. સમજો, ફિઝિકલી એન્ટ્રી તો ભગવાનના દરબારમાં મળી જશે, વિશુદ્ધિ વગર ભાવથી એન્ટ્રી નહીં મળે. પાત્ર વિના વસ્તુ ન ટકે, પાત્ર આત્મિક જ્ઞાન. અરે ખ્યાલ આવે છે? કેટલી નરમાશ જોઈએ, કેટલો વિનય જોઈએ, કેટલો વિવેક જોઈએ, કેટલી ક્રિયાની વિશુદ્ધિ જોઈએ. જો ગોદેશનું જીવન, હમ જુઓ ને જીવનને, જે ગુરુદેવશ્રીને પાણ એમને પેલા છે કોઈ શાસન લઈને જાય ને, ભાઈ શું નામ, ભાવેશભાઈ, તો બધા એમનાથી ઓમ લખાવતા, પેન્સિલથી ઓમ, લાલ કલરની પેન્સિલ અને શીશ પેન કહેવાય, એનાથી આમ લખતા. તો એ કહે કે સાહેબ તમે આનાથી લખો છો તો બે ત્રણ વખત ખૂંદવું પડે છે, એના કરતા ઇંકવાળી પેન લો તમને સરળતા રહેશે. એમને કીધું સાહેબ અમને ભાઈ મને ખબર છે, પણ એ પાણી એ સહી હોય ને એમાં અળગણ પાણી આવે ને આપણેથી કેમ વપરાય? હવે જેને પેનની સહીમાં અળગણ પાણી દેખાય અને આપણને બિસ્લેરી બોટલમાં અળગણ પાણી નથી દેખાતું. અતુલભાઈ ખ્યાલ આવે છે? ભડ ભડ મુમુક્ષુ એમ ભડ ભડ ઠોકે, લજવી મરો તમે.
એમાં તમારી ઇજ્જત નથી બગડતી, તમારી ઇજ્જત છે જ નહીં, હું બગડે? મિશનની ઇજ્જત બગડે છે. મનોજભાઈ, કોની ઇજ્જત બગડે છે? મિશનની ઇજ્જત બગડે છે. એક વખત દસ વખત ધ્યાન વિચારીને સમયસર હાથમાં લેજો અને મુમુક્ષુ લેબલ મારજો, અને એ માર્યા પછી તમારું જીવન કેવું આગમ અનુકૂળ હોવું જોઈએ એ વાંચો તમે. હોટલના ખાનપાન ન શોભે. રાત્રિ ભોજન વાંચો, પુરુષાર્થ પ્રવચન, રાત્રિ ભોજનમાં માંસનો દોષ આવે, ગુરુદેશીના પ્રવચન છે. તમે સિરિયસ થઈ જાઓ છો. આ હું વિષય વિષયાંતર વિષયાંતર નથી તો સર્વ સાવધ યોગ છોડીને, યુવ છોડીને બુદ્ધિપૂર્વક છોડવા પડશે. ચરણાન યોગનો ગ્રંથ બુદ્ધિપૂર્વક છોડવો અને બુદ્ધિપૂર્વક ગ્રહણ કરવાનું કહેશે. દ્રવ્યાન યોગ કહેશે થવા યોગ્ય થાય છે. બે અનુયોગની કોઈ એમાં કોઈ ફરક નથી, અનુયોગની કથન શૈલીનો ફરક છે. ચરણાન યોગમાં કર્તૃત્વના એટલે કર્તૃબુદ્ધિ કર્તૃ ભાષાથી આવશે, ક્રિયાવાચકોથી આવશે. આ ભક્ષ ખાવું, એ ભક્ષ ખાવું, આ ભક્ષ ના ખાવું, રાત્રે ભોજન ના કરવું, આ તે કરવું, ફલાણું કરવું, આ બધી ભાષા કયું છે? ચરણાનુયોગની ભાષા છે. એમાં બધી ભાષા આ રીતે જ આવશે. અને દ્રવ્યાનુયોગ કે ના, તું કરી શકતો જ નથી, આત્મા કહી શકતો જ નથી. બંને બંનેમાં કોઈ વિરોધાભાસ નથી, કથન શૈલીમાં ફરક છે. કેવું આદર્શ આપણું જીવન હોવું જોઈએ. મેં પહેલા દિવસ કીધું હતું, બાહ્ય પ્રભાવની તમારી ક્રિયાથી થાય છે. તમે કેવું બેસો છો, કેવું બોલો છો, કેવું પહેરો છો, ક્યાં ફરો છો, શું ખાઓ છો, એનાથી પ્રભાવ ના થાય. લોકો કે ના ગજબ હો, આ લોકો જે આત્માની ઊંચી વાત કરે છે ને, અમારા બાજુમાં જ રહે છે માસી, પણ એમને વહુ ને સાસુ આપણને ખ્યાલ એમ લાગે કે મા દીકરી એવું લાગે, શું એમનો વ્યવહાર છે. આ પ્રભાવ ના થાય. અને તમે વાંચતા ઘેર રોજ દમ પછાડા કરતા હોય, લોહી કાઢા કરતા હોય, એના કરતા આપણે ઘેર, એ તમારા છોકરા કહેશે મમ્મી એના કરતા તમે ઘેર સારા. ખોટી વાત કહું છું? કેવું જીવન આદર્શ હોવું જોઈએ. અરે આપણે એ ગુરુના શિષ્ય છે, કૂતરાને કોઈ હટ કેમ ગોતે કે ના કહેવાય હટ, ત્રણ લોકો નાચ છે, એને હટ કઈ રીતે કહેવાય? હમ રત્નકણ સાવકાચાર વાંચો, જગતમાં સારા શબ્દોની કોઈ કમી નથી. એક વાત, અને સારા શબ્દો બોલવા તારી જીભ ઘસાઈ જવાની નથી. આ વાંચો સત્ય ધર્મનો છઠ્ઠા ભાવના અધિકાર વાંચો લેખ.
સર્વ સાવધ યોગ છોડીને સમજો ધ્યાનથી, સાવધ યોગ છોડ્યો, હિંસા છોડી, અને તમારી વચનમાં કર્કશ છે ને એ પણ હિંસા છે. તમે બીજાના દુઃખ દુખાયું ને એમ ભાવ હિંસા કરી તમે. આમ તો બધું એકદમ કઈ અડવા ના દે, કપડા આમ ધોઈને જમવા બેસે, હું એનો નિષેધ નથી કરતો, પણ તમે એવી કર્કશ ભાષા વાપરો, તોછડી ભાષા વાપરો, બીજાને દુઃખ થાય, આપણી તમારી ભાષામાં એને હર્ટ થાય, તો એ હિંસાના વાચક છે તમારા. ના હું તો જે હોય સત્ય કહીશ. બાપુ એવું ના હોય. હું તમને બે વસ્તુ કહું છું, એમાં સાચું કોઈ તમારે કહેવાનું. હું એમ કહું આ તમે આયા મારા ઘરે, કોણ? મારા મમ્મી છે એમ કીધું. બીજું વાક્ય એમ કોણ? કે મારા બાપાની વાઈફ છે. બેમાં સાચું કહ્યું. એ બે વાક્ય હું સાચું કહ્યું, મારું એ કહેવું છે. બોલો ગુણોદય, આ કોણ? કે મારા બાપાની વાઈફ છે. ખોટું વાક્ય છે? અરે બોલો, ખોટું છે કે આ ખોટું છે? ખ્યાલ આવે છે? ભાષાની કેટલી મીઠાશ હોવી જોઈએ. એક વખતે પ્રવચનમાં કોઈ ઉમરાનો કોઈ ભંગી હશે, વણકર, એ આવ્યો હશે ત્યાં, બિચારો પોતે ત્યાં બહાર જૂતામાં ત્યાં બેઠો. કોણ બેઠું છે ભાઈ ત્યાં? લાગવા કે સાહેબ વણકર છે. આમ મોઢું હશે, સાહેબ વણકર છે એમ. અરે ભગવાન આત્મા કે આત્મા ક્યાં વણકર? આવો ભાઈ આગળ આવો, ભાઈ આગળ આવો. શેઠિયાને આગળ બેસાડો એના. હવે એના એના હૃદયમાં આ ધર્મ પ્રત્યે અંદર અહોભાવ જાગે કે ના જાગે? હજી એને આત્મા પ્રમત્તનો સાંભળ્યું નથી એને. ખ્યાલ આવે છે? સાવધ યોગ છોડીને મુનિરાજે બધા સાવધ યોગ છોડ્યા, તો આપણે આપણી ભૂમિકા અનુસાર સાવધ યોગ છોડી શકીએ ના છોડી શકીએ? એવી હિંસા જે પોસિબલ છે છોડવાની. હું તમને એમ નથી કે તમે શ્વાસ બંધ કરી દો ભાઈ વાયુકાયના જીવની હિંસા થાય છે, હવે તો થવાનો જ છે, પણ જેટલી પોસિબલ છે એટલી હિંસા તમે બચી શકો કે ના બચી શકો? આ શાસ્ત્ર વાંચીને આપણે એ ગણ, મુનિરાજ સર્વ સાબત છોડે છે તો હું એક દિવસ સાબત પાપ છોડું કે ના છોડું? ના છોડી શકીએ આપણે? ઘરમાં બ્રેડ પાઉં આવે, મુમુક્ષુના ઘર તમારા પાલકની ભાજી બને, મુમુક્ષુના ઘર તમારા. અતુલભાઈ કેમ ઠંડા થઈ ગયા એકદમ? હું ક્યાં પૂછી ખાવ છો એમ નામ બોલ્યું કે તમે ખાવ છો ઓછું છે. હા, મુનિરાજને આદર્શ બનાવો ચર્યા માટે, આમને શ્રદ્ધા માટે આદર્શ બનાવો, જીનવાણીને જ્ઞાન માટે આદર્શ બનાવો અને મુનિરાજને ચર્યા માટે આદર્શ બનાવો. શું કીધું? ફરીથી કહું છું, ભગવાનને શ્રદ્ધા માટે આદર્શ બનાવો, જીનવાણીને જ્ઞાન માટે આદર્શ બનાવો અને મુનિરાજને ચર્યા માટે આદર્શ બનાવો. ગજબ. સર્વ આપણને શિબિરનું ઉપલબ્ધિ હમણાં અભયજી કીધું ને સાંજે છ કલાકની ઉપલબ્ધિ. હું એમ કહું છું, આ આ પાઠ આપણે કર્યો, અગિયાર ગાથા વાંચી, બપોરે બારમી ચાલશે, તો એમની ઉપલબ્ધિ શું? એક એક અંશ, એક અંશ, એક પર્સન્ટ તમે પાપ રૂપ યોગ છોડવાનો, સાવધ યોગ છોડવાનું નક્કી કર્યું ને, એ શિબિરની ઉપલબ્ધિ. ખ્યાલ આવ્યો નથી આવતો? સર્વ પાપ યોગ છોડી દે મુનિરાજે. હવે એ જયારે દીક્ષા અંદરની કેવી પ્રણત તૈયાર થઈ હશે એમની દીક્ષા લેતી વખતે, વાંચો પ્રવચન સારની બસો એક થી બસો છ ગાથાઓ, અંદર એવો ફાટ ફાટ એમને થયું હોય, દીક્ષા લેવા જાય ને તો આચાર્ય દીક્ષા ના આપે, દસ વખત નાક રગડાવે, દસ વખત પરીક્ષા કરે ને લઈ લે ખાવાની રીત. હમણાં જ કાલે જ વિડીયો આવ્યો મારા જોડે, કોઈ કલકત્તામાં કોઈ મુનિરાજ પાણીપુરી ગોલગપ્પા પરોઠા રાતે ખાધા, એમને કપડાં પહેરાયા, ગઈકાલનો જ છે, મારા જોડે વિડીયો છે. હું કોઈ ટીકા પણ નથી કરતો, એ એમને દીક્ષા ના આપે આચાર્ય, દસ વખત પરીક્ષા લે એને. હમ.